ભગવાન અર્જુનને કહે છે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. હે અર્જુન, તું તારું બધું જ મને અર્પણ કરી દે. સર્વધર્માન મત્કર્મ મત્કર્મો મદર્થે, જે પણ કાર્ય કરે, જે કર્મ કરે, બધું તું મને અર્પણ કરી દે. તારા બધા જ ધર્મો મને સોંપી દે, હું તારું બધું સંભાળી લઈશ. ભગવાને આવું વચન આપ્યું. અને ભગવાનને અર્પણ કરીએ ને, ભગવાન આજે પણ આપણું બધું સંભાળે છે. ભગવાને કીધું છે, નમે ભક્ત પ્રણશ્યતિ. જે મારો ભક્ત બને, મારી પ્રત્યે સમર્પણ ભાવના રાખે, અર્પણ કરે, ભક્ત ક્યારેય નીચે જતો નથી, એ હંમેશા ઉર્ધ્વ ગતિને પામે છે. ન સંશય, એમાં ક્યારેય સંશય રાખવો ન જોઈએ. અચ્છા મહારાજ, ભગવાન મળે કોને? બહુ વિદ્વાન હોય, બહુ ભણેલો હોય, બ્રાહ્મણ હોય, એને જ ભગવાન મળે? ભગવાનને એવો કોઈ ભેદ નથી હો. ભગવાન બ્રાહ્મણ ઉપર રાજી થાય ને બીજા ઉપર રાજી થાય એવું છે જ નહીં. ભગવાન બધાના છે. સૂર્યનારાયણ ભગવાન પ્રકાશ આપે છે, એ ઝૂંપડીવાળાને ત્યાં ઓછો પ્રકાશ આપે ને બંગલાવાળાને ત્યાં વધારે આપે, એવો ભેદ ખરો સૂર્યનારાયણ ભગવાનને? એને તો બધા સરખા. જેમ મેં તમને વરસાદનું દ્રષ્ટાંત બતાવ્યું હતું, એમ ભગવાનને કોઈ ભેદ નથી. અચ્છા મહારાજ, બહુ ઘરડા હોય, બુઢા હોય, વડીલ હોય, 80-100 પહોંચાવે, ભગવાન એમની ઉપર જ રાજી થાય, ભગવાન એમને પણ પ્રસન્ન થાય? તો ભગવાન ઉંમર પણ જોતા નથી. ધ્રુવજી અને પ્રહલાદજી નાના નાના 5 વર્ષના 10 વર્ષના બાળક હતા, છતાં પણ ભગવાન એમને મળ્યા. ભગવાન ન ઉંમર. અચ્છા, બહુ રૂપિયાવાળા હોય ભગવાન એની ઉપર જ રાજી થાય, તો એવું પણ નથી હો. ખાલી રૂપિયાવાળા ઉપર ભગવાન પ્રસન્ન થાય એવું પણ નથી. ભગવાન જાત પાત એ ઊંચ નીચ ભેદ ભગવાન ક્યારેય કોઈના પ્રત્યે રાખતા નથી. ભગવાનને તો બધા સરખા. બસ આપણે એના થવાનું છે. આપણે એના થઈએ તો એ આપણું બધું સંભાળશે.